ભાઈ ગૂગલની અડધી મગફળી હોય ને અડધી આ ભરેલી પડી. તો ગાઈસ, આપણે આ સાઈડ આવી જો, હું કીધું તું, જુઓ આપણને તો જે તમિલનાડુમાં અમુક પિક્ચર આપણે. બાકી આ રહ્યો આપણો કૂવો. પહેલા હોય આ કૂવો છો, શું કહેવાનો, બોર.
બોલ.
આપણે પહેલા બોર એક હોય હતો, એક હોય હતો. આ રહ્યો ને ચોક.
હું બોલે?
નગજી જોઈએ, બોલો ગાઈસ. સો હે ગાઈસ, સ્વાગત છે ફરીથી તમારું એક મારા નવા બ્લોગમાં. તો કેમ છો? તો હાલ હું ઘેર જઈ રહ્યો. આજે હું એકલો જ ખેતરમાં આવ્યો હતો, હવે એને નહોતો આવ્યા અજય બને, એને લગભગ અજય બને આજ ઘેર જતા રહ્યા. તો હવે ચાણ આવી જોઈએ. બાકી હાલ હું ઘેર જઉં. જુઓ, ક્ષેત્ર વાગ્યા સી સાડા અગિયારે vlog સ્ટાર્ટ કર્યો, સાડા અગિયારે. તો હવે જઈ રહ્યો છું ઘેર. બાકી ઘેર જઈને બને તો બતાવીને હું કીધું તો આગળ કે રિએક્શન વિડીયો છે ને, હું રિએક્શન વિડીયો બનાવે, પણ રિએક્શન વિડીયો આજ આજ નહીં બને, લગભગ બે ત્રણ દાડો ચડે બનાવો રિએક્શન વિડીયો. હારા હારા મીમ્સ ઢૂંઢવા પડશે કે પછી બનાવો ગુજરાતી. અને હા ગાઈસ, તમે દર ફેરે નોટિસ કર્યું છે તો હું લગભગ હવેથી ઘેર અમારો જવાનો ટાઈમ દસ, હાલ તો વહેલો જ, નકર બાર કે સાડા બારનો જ થઈ ગયો. પતા નહીં, પહેલાં મેં લગભગ સાત કે આઠ વાગે ઘેર, ના નવ કે દસ વાગે જે સાડા દસ સુધી તો ઘેર હોતા જ પહેલાં, પણ શિયાળો એટલે લગભગ દાડો નેનો થઈ ગયો એટલે કહું. અને બાકી જુઓ ગાઈસ, આ આપણે જઈએ હોય થાય ને દર ફેરે ખેતરમાંથી ખેતરમાં હેડવાનો રસ્તો, ટ્રેક્ટરોનો પેલું મકું થઈ રસ્તો. અને આવા ખેતરમાં ભાઈ તમે જુઓ ને તો દર ફેરે બીજું કોઈ નહીં વાયેલું હોય. વાવી તો બટાકો વાવી છું, હાલ બટાકો વાવે નકર મગફળી, આ બે સિવાય કોઈ વાવતા જ નહીં. ઉધડું વાવી એક ભાઈ. ભાઈ ઘેર આવવાનું ગુગલું રમે, હું રમી tick tac challenge game, back to home.
Tick tac.
તો ગાઈસ, હાલ હું શું ઘરમાં અને હમણાં જ ખેતરમાં ઘેર આવ્યો. હું ઘેર આવ્યો અને કલાક જો બેહ્યો, કારણ કે હવે રંધાતું મારા પપ્પા પૂર્વજ થાય એવાનું કોઈક હતું, મારા માના આવ્યો એટલે મારા પપ્પાના મમ્મી તો એટલે એ હાલ હાલ બી ખાધું એક વાગે. તો હવે કોઈ vlog તો બના તો કઈ ભૂલથી કેમેરો બંધ થઈ ગયો. તો બાકી આપણે આજ તો vlog બનાવીને, કારણ કે દોઢ વાગે આરામ કરશો, પછી ખેતરમાં નીકળી જાઓ અને પછી ખેતરનું જે બને બનાવે છે. તો ગાઈસ, હાલ હું જઈ રહ્યો છું ખેતરમાં. ટોપી પહેરી છે, દરરોજ ટોપી પહેરીને જાઉં, પણ vlog બનાવો અમુક ટાઈમ એટલે ઉતારનો. હાલ હું જઉં ખેતરમાં અને બધા લગભગ ટ્રેક્ટરોને વહેલું હમણાં હાલથી બધા જ ખેતરવાળા રે વહેલો ખેતરમાં જતા રહે. તો વાગ્યા સી સાડા ત્રણ, બધા ખેતરમાં જોયું આપણે સાડા સાડા ત્રણે હાલ જ ટ્રેક્ટર છે. એ કારણ કે શિયાળો ને એટલે વહેલા જ બધા જોઈએ, કારણ કે શિયાળાનો દાડો એનો થઈ ગયો. એટલે હાલ હું હમણાં ઘેર આવ્યા, સાડા ત્રણ વાગી જાય, ખબર ના પડી.
થ્રી બનાવતો હતો.
આ ગુગલા કોક થયું થયું લે.
કોઈ ને
હાલ તું કહેતો તો કોક થયું.
એ તો બા ને કરતા હતા હોય શેતમાં થ્રી બનાવી.
આવું. હું
થ્રી.
થ્રી
થ્રી ના થ્રી. ઝાડ.
હા, ટ્રેક્ટર તો પેલું જાય,
ઝાડ.
ટ્રેક્ટર પેલું જાય. તો ભાઈ આપણે પેલું મકું બહેણી પડી હતી પેલા બહેણી લઈને આવી ગયો પેલા ખેતરમાં. બાકી પેલા જુઓ, બધું આવું આયન લેવરાય મગફળીઓને જે અડધી પડી રહી. એક વસ્તુ તારી બતાવીએ ભાઈ, ગૂગલની અડધી મગફળી હોય ને અડધી આ ભરેલી પડી, જોઈ શકતા હે. અડધી હારી ને અડધી લાવી, આપણે થોડી ખાઈને જઈએ. તો ગાઈસ, આપણે આ સાઈડ આવી જો, હું કીધું તું, જુઓ આપણને તો જે તમિલનાડુમાં અમુક પિક્ચર આપણે ના લે, આપણે પિક્ચર સાઉથ પિક્ચર જો એમાં આવો હોય તો પણ તો ભાત ને બધા જો કોઈ બી ઇવેન્ટ હોય, કોઈ બી હોય તો આવું ખાતા હોય. તો હું કીધું એક તોડીને લઈ જાઉં, દાળ ભાત બનાવે એ ફેરે લઈ જાઓ, દાળ ભાત બનાવશે એટલે આમાં જ જોઈએ કેવું લાગે ને. અને બાકી આ રહ્યો આપણો કૂવો. પહેલાં ઓય આ કૂવો છે, શું કહેવાય, બોર.
બોલ.
આપણે પહેલાં બોર એક હોય હતો, એક હોય હતો. આ રહ્યો ને ચોક આટલા પેલી સાઈડ એ કોઈ, હાલ તો નવો પેલી સાઈડ. આમાં પાણી આવતું નહીં.
આવો.
ના આવે લે આવે એટલે તો પેલા લઈ ગયા.
આવો.
થોડું જ આવે, થોડું જ આવે, થોડું જ આવે એ તો લે, તને ખબર ના પડે, તું નેનો હતો એ ફેરે.
નેચા હે. હું થોડું આવવાનું નેચા હા ઓમ.
બાકી આ પંતુ તો લઈ જાઓ. શાનું પંતુ હો આર્ય કહી દેજે, શાનું પંતુ?
કેરનું. કેર.
કેળનું પંતુ આવડું મોટું હોય, જોઈ શકતા હશે. દાળ ભાત બનાવશે ફેર ખાવે ફેરે તમને અંદર બતાવો એમ.
અને અંદર નાખું. હું બોલે?
હમ નખજી જોઈએ, બોલો ગાઈસ, નક
દેખ્યું.
જુઓ ગાઈસ, બોલો ને, પાણી તો થોડું ઘણું તો પાણી છે. તો ભાઈ દેખ દેખી શકતા હશે ચંદ્ર ચો ક્લીન દેખાય, રિયાલિટીમાં ક્લીન દેખાય, ફોનનો રિઝલ્ટ એવું એટલે સામાન એટલે. બાકી જો વ્યૂ ખતરનાક આવે અને મસ્ત હોય તે ક્લીન સૂર્ય દેખાય. એવો મારે એટલું ઝૂમ થાય, છ સુધી થાય એટલે આટલો દેખાય તો એ ક્લીન દેખાતો છે થોડો. રિયાલિટીમાં જોરદાર દેખાય, જેનો કનાથી દેખતા હોય ને આમ ખતરનાક દેખાય. તો ગાઈસ, હવે હું નીકળતો તો ગયા, જુઓ વાગ્યા છે લગભગ છ વાગે, અંધારું પૂરું થઈ ગયું અને હું જાતો તો ઘેર. પણ હવે મને લાગ્યું આમ તો હું આ ટાઈમે જ ઘેર જાઉં, પણ હવે મન નહીં ઘેર જવાનું, કે હવે અમે હવે દોરાઈ જ જઈ તો ગાયો. મેં કીધું ટ્રેક્ટરમાં જાઉં. પહેલાં થોડું મોડું થતું ગયું, પણ આજ વહેલી ગાયો દોરાઈ દીધી. આવો હોય આપણે મારા કાકાની હોય ને વહેલી દોરાઈ જઈએ છે, તો ટ્રેક્ટરમાં જાઉં, થોડો જ લાગશે ટાઈમ તો. અને બાકી પાછળ તમે જોયો ચંદ્ર. તો હવે ટ્રેક્ટરમાં જાઓ, આપણે ઘેર હાલ જવું નહીં. તો મળીએ નવા vlog સાથે. અમે અંધારું થઈ ગયું, ઘેર જઈને કોઈ બને નહીં ચાર્જિંગ ઉપર મેં એટલે. તો મળ્યા નવા vlog સાથે. તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યા નવા vlog સાથે. ભાઈ જોઈ જઈએ ખેતરમાં જો એટલું અંધારું થઈ ગયું હોય, કોમ ચાલુ. અને જોઈ શકતા હશે ચાંદો આટલું સહાલ ફોકસ તેમ દેખાતું. એક મિનિટ, જોઈ શકતા ક્લીન ચાંદનો. બાકી જઈએ ઘેર હવે, ટ્રેક્ટર આવે થોડું મોડ થાય.